Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે B.Ed ના પ્રથમ વર્ષના પેપર કોડ ES-116 ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ 2 Unit 8 માતૃભાષા શિક્ષણની પ્રયુક્તિઓ વિશે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, અગાઉ આપણે માતૃભાષા શિક્ષણની જે વિવિધ પદ્ધતિઓ છે એની આપણે વાત કરી હતી કે આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ. હવે એ પદ્ધતિઓનો ઉપયોગ આપણે કઈ રીતે, કયા પ્રકારની પ્રયુક્તિઓનો ઉપયોગ કરીને આપણે કરી શકીએ, તો એ માટે માતૃભાષા શિક્ષણની જે વિવિધ પ્રયુક્તિઓ છે એની આજે આપણે વાત કરવાના છીએ. કે મુખ્યત્વે આપણે જોઈએ તો આ જે પ્રયુક્તિઓ છે તેમાં સૌ પ્રથમ કથન પ્રયુક્તિઓ, બીજી છે ચર્ચા પ્રયુક્તિ, ત્રીજી પ્રશ્નોત્તર પ્રયુક્તિ અને ચોથી નાટ્યકરણ પદ્ધતિ. તો આ જે ચાર પ્રયુક્તિઓ છે એ પૈકી આપણે આજે કથન પ્રયુક્તિઓ અને ચર્ચા પ્રયુક્તિઓની વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે એક શિક્ષક એ પોતાના શિક્ષણ કાર્યને સફળ બનાવવા માટે વર્ગખંડમાં જ્યારે અધ્યાપન પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે, અધ્યાપન કાર્ય કરાવે છે, ત્યારે વિવિધ અધ્યાપનની જે પદ્ધતિઓ છે, આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, વ્યાખ્યાન પદ્ધતિ, એ ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. હવે આ પદ્ધતિઓને પણ અસરકારક રીતે એનો ઉપયોગ કરવા માટે, વિષય વસ્તુની સ્પષ્ટ રજૂઆત કરવા માટે એ કેટલીક પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે કે વિષય વસ્તુને કઈ રીતે ભણાવવું એ પોતાની આ પ્રયુક્તિઓના માધ્યમને લીધે નક્કી કરે છે. કે શિક્ષક ગમે તે પદ્ધતિએ ભણાવતો હોય પણ તેના અનુસંધાને જે કોઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે તેનાથી તેનું જે શિક્ષણ કાર્ય છે, એનું અધ્યાપન પ્રક્રિયા છે એ અસરકારક બને છે. અને એ બાબતે જોઈએ તો શિક્ષણની પ્રક્રિયામાં કેટલાક શૈક્ષણિક સાધનોનો પણ ઉપયોગ થાય છે. હવે એ સાધનોનો પણ કેટલો અસરકારક રીતે તે ઉપયોગ કરે છે એના આધારે શિક્ષણની અસરકારકતા નક્કી થાય છે.
તો એ માટેની જે અલગ અલગ પ્રયુક્તિઓ છે તે પૈકી કથન પ્રયુક્તિ. હવે કથન પ્રયુક્તિ જેના શબ્દમાં જ આપણને ખ્યાલ આવે કે જેમાં સતત કથન આવતું હોય, બોલવાનું આવતું હોય. હવે કથન પ્રયુક્તિની આપણે સામાન્ય સંકલ્પના જોઈએ કે કોઈ પણ વિષયનું ગમે તે પદ્ધતિએ શિક્ષણ કાર્ય કરવામાં થોડું ઘણું કથન તો આપણે જાણીએ છીએ કે શિક્ષકે કરવું જ પડે, કે કોઈ કવિતા હોય કે કોઈ પાઠ હોય એનો અર્થ સમજાવવા માટે, વિષય વસ્તુની રજૂઆત કરવા માટે, કોઈ વિચારને ખૂબ જ ઊંડાણપૂર્વક રજૂઆત કરવા માટે, વિવિધ સાધન સામગ્રી, શિક્ષણમાં ઉપયોગી જે સાધન સામગ્રી હોય એને અસરકારક રીતે વ્યક્ત કરવા માટે તેમજ વિદ્યાર્થીઓ સામે એને સારી રીતે રજૂ કરવા માટે શિક્ષક એ સતત કથન કરતો રહે છે. અને કથન કરવાથી શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો જે સંબંધ છે એ સંબંધ જોડાય છે અને વર્ગખંડ અધ્યાપન જે પ્રક્રિયા છે એ પણ અસરકારક થાય છે. વિદ્યાર્થીને જ્યારે કોઈ વિષય અંગેની માહિતી આપવી હોય કે નવું જ્ઞાન આપવું હોય ત્યારે કથન પદ્ધતિ એ ખૂબ જ અસરકારક નીવડે છે. આ ઉપરાંત વર્ગખંડમાં જ્યારે કોઈ વિષય વસ્તુને અનુરૂપ ઉદાહરણ આપવા હોય તો ઉદાહરણ આપવા માટે તેમજ એ ઉદાહરણને વધારે વિસ્તૃત રીતે તેનું સ્પષ્ટીકરણ કરવા માટે પણ કથન પદ્ધતિ એ ખૂબ ઉપયોગી છે. કે શિક્ષક જે છે એ કોઈ પદ્ધતિનો પોતાના શિક્ષણ કાર્યમાં ઉપયોગ કરે, પણ દરેક વખતે સ્પષ્ટતાવાળું રસિક કથન શિક્ષકે કરવું પડે, કારણ કે જો રસિક પ્રકારનું કથન ન હોય, વિદ્યાર્થીને રસ પડે તે મુજબનું કથન ન હોય, તેમજ ખૂબ જ વધારે પડતું પાંડિત્યસભર વ્યાખ્યાન હોય કે કથન હોય તો વિદ્યાર્થીને એમાં રસ નથી પડતો. માટે શિક્ષકે એ પણ ધ્યાન રાખવું જોઈએ. વિષય વસ્તુનું જે સમગ્ર ચિત્ર છે એ બાળકો સમજી શકે કે કથનની રજૂઆત શૈલી એમાં પણ વિવિધતા અને વિશિષ્ટતા હોવી જોઈએ કે જેથી વિદ્યાર્થી સુધી તે અસરકારક રીતે પહોંચી શકે. તો હવે અસરકારક કથન પ્રયુક્તિના લક્ષણો કયા? કે કથન તો શિક્ષક કરે જ છે, પરંતુ અસરકારક કથન એક શિક્ષક માટે તેમનું કથન એ અસરકારક હોવું એ શિક્ષકની યોગ્યતા માટે ખૂબ જ મહત્ત્વનું છે. તો કથન પ્રયુક્તિના લક્ષણો આપણે જોઈએ કે કથન જે છે એ સ્વાભાવિક રીતે થવું જોઈએ, કે સહજ રીતે વિદ્યાર્થી સાથે જાણે કે વાત કરતા હોઈએ, વિદ્યાર્થીને આપણે કંઈક સમજાવતા હોઈએ એ રીતે એકદમ સહજ રીતે કથન થવું જોઈએ. ત્યારબાદ કથનની અંદર જે પ્રસંગો છે એ પ્રસંગોને અનુચિત ભાષા, શૈલી વળી તેમાં ભાવો એ મુખ્યત્વે હોવા જોઈએ. કે કોઈ પણ વિધાન હોય, એ વિધાન સ્વરૂપે હોય, પ્રશ્નાર્થ વાક્ય હોય કે ઉદ્ગાર વાક્ય હોય, તો એ મુજબના ભાવ પણ શિક્ષકે પેદા કરતા આવડવા જોઈએ. કે કોઈ ગંભીર પ્રસંગ હોય અને ગંભીર પ્રસંગને જો શિક્ષક ખૂબ જ હાસ્ય સાથે જો રજૂ કરે તો ત્યાં તેની ખામી દર્શાય છે. માટે જે પ્રમાણે પ્રસંગ હોય એ મુજબના ભાવ, એના આરોહ અવરોહ, તેને રજૂ કરવાની શૈલી એ શિક્ષકની અંદર એના જે આવડત હોય એ હોવી જોઈએ. કથન એ વિષય વસ્તુને અનુરૂપ હોય, અસંબંધિત જે હકીકતો છે કે વિરોધાભાસી વિગતો છે એ ક્યારેય શિક્ષકે ન આપવું જોઈએ, કારણ કે જે વિષય વસ્તુ તે વિદ્યાર્થીને સમજાવવા માગે છે એને સંગત જ ઉદાહરણ હોવા જોઈએ. ત્યારબાદ કથન એ ખૂબ નાની માત્રામાં કે ખૂબ ધીમી માત્રામાં પણ ન હોવું જોઈએ. કે જ્યારે આપણે આપણી વાત કોઈ વ્યક્તિને સમજાવીએ છીએ, એની સામે રજૂ કરીએ છીએ, ત્યારે આપણું જે અવાજનું પ્રમાણ છે એ એકદમ ધીમું પણ ન હોવું જોઈએ અને વધારે ઊંચા અવાજમાં પણ ન હોવું જોઈએ. તેમજ કથન જો લાંબુ હોય તો અંતે સારાંશ આપવો જોઈએ, કારણ કે અંતે સારાંશ આપવાથી જો કોઈ વિદ્યાર્થી વચ્ચે વચ્ચે ક્યાંય ધ્યાન આપવાનું ચૂકી ગયો હોય તો સારાંશના કારણે વિદ્યાર્થી વિષય વસ્તુને સમજી શકે છે. અસરકારક જે કથન છે એ ત્યારે બને જ્યારે લાઘવયુક્ત, એટલે કે ખૂબ જ ટૂંકાણમાં વાણી, ભાષાની પ્રવાહિતા, દ્રશ્ય સાધનની યોગ્ય રજૂઆત કે ઉપયોગ હોય તો સારા કથનના આ જે લક્ષણો છે એને આપણે કહી શકીએ. હવે કથન પ્રયુક્તિની પણ કેટલીક મર્યાદાઓ છે એ જોઈએ આપણે, કે જો કથન એ સ્પષ્ટતાની સાથે રસમય નહીં હોય તો બાળકો કંટાળશે, બાળકો નીરસ થશે. કે આપણે કોઈ વિષય વસ્તુ ઉપર સતત કથન જ કરે જઈએ કે બોલ્યા જ કરીએ, પરંતુ વિદ્યાર્થીઓને એમાં આનંદ આવે એ મુજબનું કથન ન હોય તો વિદ્યાર્થીઓમાં કંટાળો આવે છે. અસ્પષ્ટ કથનને કારણે બાળકો કેટલીક વાર જે પણ વિષય વસ્તુ હોય કે આપણે જે પણ સંકલ્પના વિદ્યાર્થીઓને સમજાવવા માંગતા હોય એ ક્યારેક સ્પષ્ટ રીતે સમજી શકતા નથી. હવે કોઈ પણ કથન આપણે જ્યારે કરીએ છીએ, આપણે તે વિષય વસ્તુને સમજાવવા માંગીએ છીએ, એને લગતા આપણે ઉદાહરણ એ આપવા એ ખૂબ જ જરૂરી છે. અને એના માટે સાથે સાથે આપણે કેટલાક શૈક્ષણિક સાધનોનો જો ઉપયોગ ન કરીએ તો વિદ્યાર્થી તેને સારી રીતે સમજી શકતો નથી.
કથન પ્રયુક્તિમાં શિક્ષક એ વારંવાર પુનરાવર્તન કરે તો સમયનો વ્યય થાય છે. કે ઘણીવાર શિક્ષકનાથી એવું થાય છે કે કોઈ પણ એક વિધાન એ સતત બોલ્યા કરે છે, વારંવાર બોલ્યા કરે છે, પરિણામે સમયનો પણ વ્યય થાય છે અને વિદ્યાર્થી તેનાથી કંટાળે છે. શિક્ષકનો અવાજ જો ઊંચો ન હોય, એટલે કે પ્રમાણસર ન હોય, તો કેટલીક વાર એવું બને કે છેલ્લી બેન્ચ પર બેઠેલા વિદ્યાર્થી સુધી પણ શિક્ષકનો અવાજ ન પહોંચે અને પરિણામે એ વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન નથી આપતા અને વિષય વસ્તુથી પરિચિત નથી થતા. માટે અવાજનું જે પ્રમાણ છે એ પણ યોગ્ય હોવું જોઈએ. અને કેટલીક વાર આ પ્રકારની ખામી કે મર્યાદા આપણને જોવા મળે છે કે B.Ed ના શિક્ષક તરીકે આપણે જ્યારે એક શિક્ષક છીએ ત્યારે આપણો અવાજ જો નીચો હોય તો એના પ્રમાણમાં થોડો વિદ્યાર્થી સુધી પહોંચે એ મુજબનો હોવો જોઈએ. વર્ગ શિક્ષણમાં કથન પ્રયુક્તિઓનો વિનિયોગ. ત્યારબાદ પૂર્વ જ્ઞાનની ચકાસણી બાદ વિષયાંગની માહિતી કે જાણકારી મળતી વખતે વિવિધ પ્રકારની પ્રયુક્તિઓને અજમાવવી જોઈએ, એટલે કે એનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે કથન પ્રયુક્તિઓની જે મર્યાદા છે એ પૈકી જોઈએ કે કૃતિનો જે સર્જક છે એ સર્જકનો પરિચય આપવા માટે કથન પ્રયુક્તિ પ્રયોજી શકાય. કે વિષય વસ્તુને અનુરૂપ પ્રસંગ, ઘટના, ઉદાહરણ આપતી વખતે કથન પ્રયુક્તિ અજમાવાય છે. કે કાવ્યનો જે મધ્યવર્તી વિચાર છે એ મધ્યવર્તી વિચાર જાણવામાં મદદરૂપ થાય છે. વ્યાકરણ શિક્ષણમાં નિયમ, સૂત્ર કે સિદ્ધાંતની સમજણ આપતી વખતે પણ આ જે કથન પદ્ધતિ છે એ ઉપયોગમાં આવે છે. તો આ આપણે એની મહત્વ વિશે જોઈએ છીએ કે કૃતિનું કોઈ પાત્રનું પાત્રાલેખનની ચર્ચા થયા બાદ સમગ્ર છાપ ઉપસાવવા માટે શિક્ષણ કાર્યને અંતે કૃતિ એ વિષય વસ્તુનો સારાંશ આપવા માટે, આમ શિક્ષણ કાર્યમાં જે વિવિધ બાબતોની સમજ મેળવવા, વિદ્યાર્થીઓમાં રસ કેળવવા, કૃતિને રસદાયક બનાવવા માટે કથન પ્રયુક્તિ એ ખૂબ જ અગત્યની છે. તો આ રીતે આપણે કથન પ્રયુક્તિની વિશેષતા અને મર્યાદા જોઈ. હવે આપણે ચર્ચા પ્રયુક્તિ, કે ચર્ચા પ્રયુક્તિ એ કઈ રીતે ઉપયોગી છે એટલે શું તે જોઈએ. તો ચર્ચા પ્રયુક્તિની વ્યાખ્યા આપતા વેબસ્ટર કહે છે કે કોઈ પ્રશ્ન, સમસ્યા કે મુદ્દાની જેની દરેક બાજુએથી વિચારવું, તેનું પૃથ્થકરણ કરવું, તેનું નામ ચર્ચા. વર્ગના જે વિદ્યાર્થીઓ હોય છે એ વિદ્યાર્થીઓ ચર્ચા કરી કોઈ એક નિર્ણય પર આવે છે ત્યારે ચર્ચા પ્રયુક્તિનું પ્રયોજન થયેલ છે એમ કહી શકાય.
હવે આપણે ચર્ચા પ્રયુક્તિનું સ્વરૂપ એના વિશે જોઈએ કે આપણે જાણીએ છીએ કે ચર્ચા એ સહકારી ચિંતન છે. સહકારીનો અર્થ કે જ્યારે ચર્ચાનું સ્વરૂપ રચાય છે ત્યારે એક કરતાં વધારે વ્યક્તિઓ કે વિદ્યાર્થીઓ જોડાયેલા હોય છે અને ત્યારે જ ચર્ચા શક્ય બને છે. ચર્ચાની અંદર જે ભાગ લેનાર સભ્યો હોય છે, વ્યક્તિઓ હોય છે, એ પરસ્પરની ટીકા નથી કરતા હોતા, પરંતુ પરસ્પરના પૂરક બને છે. કે ચર્ચા કરવી એનો અર્થ એ નથી કે વિરોધ વ્યક્ત કરવો, પરંતુ દરેકે પોતાના વિચારોને વ્યક્ત કરવા, એ વિચારોની સમીક્ષા કરવી, એકબીજાના વિચારોને જાણવા તેમજ એકબીજાના વિચારોના પ્રતિભાવ આપવા. તો ચર્ચાનો જે મુદ્દો છે એ મુદ્દાને પ્રશ્ન સમસ્યાની દરેક બાજુએ વિચારવા માટે થયેલી જે પ્રક્રિયા છે અને તેના આધારે અંતે કોઈ નિર્ણય એ પરસ્પર પૂરક બને છે. કે ઘણા બધા લોકો કોઈ એક વિષય ઉપર પોતાના મંતવ્યો રજૂ કરે અને છેલ્લે ચર્ચાના અંતે કોઈ એક તારણ નીકળે છે કે કોઈ એક મત નીકળે છે. ચર્ચાનો જે મુદ્દો છે એ મુદ્દાને પ્રશ્ન સમસ્યાની દરેક બાજુએ વિચારવા માટે થયેલી જે પ્રક્રિયા છે અને તેના આધારે અંતે કોઈ નિર્ણય પર આવી શકાય છે. ચર્ચાના મુદ્દાની ભૂમિકા કોઈ એક નેતાના નેતૃત્વ નીચે હોવી જોઈએ. કે મોટાભાગે વર્ગખંડમાં બધા વિદ્યાર્થીઓ સામેલ હોય ત્યારે શિક્ષક નેતૃત્વ કરે છે, પણ કેટલીક વાર આ રીતે નિબંધ લેખનમાં ચર્ચાને અવકાશ છે. કે ટૂંકમાં આનો કહેવાનો અર્થ એ કે ચર્ચાની જે પ્રક્રિયા છે તેમાં કોઈ એક વ્યક્તિ નેતૃત્વ કરનાર હોવો જોઈએ. તેમજ અહેવાલ લેખન, પત્ર લેખન, રોજનીશી, કે જેમાં આપણે રોજનીશી એટલે આપણે ડેઇલી જે રૂટીનનું જે કાર્ય હોય એની આપણે નોંધ કરતા હોઈએ. આ જે વગેરે જે કાર્યો છે એ કાર્ય કરાવતી વખતે પણ ચર્ચા પ્રયોજી શકાય. અલંકાર છંદની રચના ઉપર યોજી શકાય. તો આ રીતે ચર્ચા પદ્ધતિ એનું સ્વરૂપ આપણે જોઈએ. હવે પછીના વ્યાખ્યાનમાં આના પછીના મુદ્દાનો આપણે પરિચય પ્રાપ્ત કરવાના છીએ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।